Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલા વટાણા અને બાફેલા બટાકાનું શાક બનાવીશું. આ શાક રેસ્ટોરન્ટ સ્ટાઇલ નથી બનાવવાના, પરંતુ થોડું એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું તો પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી ક્રેકલ થવા દઈશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને એને થોડીવાર માટે સાતળી લઈશું. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો ડુંગળી હલકી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો પછી મેં અહીંયા 2 નાના ટામેટાને ઝીણા સમારી લીધા છે, તો એ ટામેટાં ઉમેરી લઈશું અને એનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે પછી એમાં 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એનું કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને પણ કૂક થવા દઈશું. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટાં બંને સતળાઈ ગયા છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે તીખાસ માટે અહીંયા અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું, પોણી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. પછી એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને હવે 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આમાં આપણે લીલું મરચું તો ઉમેર્યું જ છે, પરંતુ થોડું એટલે કે 5 ચમચી જેટલું તીખું લાલ મરચું પણ ઉમેરી લઈશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું છે. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો આ બધા મસાલાને ડુંગળી ટમેટામાં મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે મસાલા બળી ન જાય એટલા માટે એમાં 5થી 6 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. આ રીતે મસાલાને કૂક કરવાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને હવે તમે જોઈ શકો છો બધું પાણી બળી ગયું છે અને મસાલામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા અડધી વાડકી જેટલા વટાણાને પહેલેથી જ બાફી લીધા હતા, તો હવે એ બાફેલા લીલા વટાણા ઉમેરી લઈશું અને મસાલામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યાર પછી 3થી 4 જેટલા નાના બટાકાને મેં બાફી લીધા હતા, એની છાલ કાઢી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે, તો એ બટાકાને પણ ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને પછી 1થી 2 મિનિટ માટે આવી જ રીતે એને કૂક થવા દઈશું. હવે આપણે આ રસાવાળું શાક બનાવવાના છે એટલે રસાને થોડું થીક કરવાનું હોય, તો તેના માટે મેં એક બાફેલા બટાકાને ક્રશ કરી લીધું છે, તો એ ક્રશ કરેલું બટાકું ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે પણ કૂક થવા દઈશું.
હવે બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે બધા મસાલા તો ઉમેરી દીધા, પરંતુ મીઠું ઉમેરવાનું બાકી હતું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. અને ત્યાર પછી એમાં 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને તમારે મસાલો ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી રસો થોડો થીક થાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. હવે લગભગ 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, પહેલાં કરતાં રસો થોડો થીક થઈ ગયો છે અને એમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે એના ઉપર લીલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું આ વટાણા બટાકાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ શાક આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવ્યું છે, તો પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રસાવાળા શાકને તમે ભાત જોડે પણ સર્વ કરીને ખાઈ શકો છો અને રોટલો, રોટલી કે પરોઠા જોડે પણ સર્વ કરીને ખાઈ શકો છો. હવે આ લીલા વટાણા અને બટાકાનું રસાવાળા શાકની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.